ડ્રાઈવર, આ ડ્રાઈવર, મા બેડો ઊંઘી ગયો શું લે? અલ્યા માણસો કા તો જનાવર. એ ભાઈ, એ ભાઈ, અલ્યા એ,
હા, એક્સિડન્ટ થયો કુ?
અલ્યા ગાડી બંધ પડી, હું એક્સિડન્ટ થયો છું.
બોલો, હું
ગાડીનો ડ્રાઈવર કોણ?
હું શું?
ઉતરો ને ચ, ગાડી ચેક કરવી છે.
ચમ ચમ પોલીસ વાળો
આ પોલીસ વાળો નહીં લ્યા, ગાડી બુક કરી એટલે ચેક કરવી છે.
તો આના માટે
ગાડી મારે ઝોનમાં લઈ જવાની છે, ઓફિસ જઈને આવ્યો, બુક કરાવી દીધી છે. શેઠે એમ કીધું છે ગાડી પડી હતી, તમારે ચેક કરવી હોય તો જઈને કરી લ્યો.
આ રહી પડી ગાડી, ચેક કરી લ્યો.
અલ્યા હે
ઓ હલ્યા, હું શું
ડ્રાઈવર કોણ હ? તો ગાડી તારે બતાવવી પડે ને, મારે એક એક વસ્તુ ચેક કરવાનું હ.
નહીં ઊંઘવા દે આ રહ્યો. લેજે, કરી લેજો ચેક.
ઉતર ને. આ ભાઈ કોણ હ?
કંડક્ટર હ.
લે ભાઈ, તારે બધું બતાવવું પડે. તો
લે હેડ, ઊંઘ બગાડી ને.
આમાં કેવું હોય ભાઈ, ગાડી લઈને જવાની છે અમારે ઝોનમાં, બરોબર?
હા,
એટલે ઝોન ભરીને જવાની છે ગાડી, પાછી છે એક મહારાષ્ટ્ર.
મહારાષ્ટ્ર આજ લઈ જજો.
હા, એટલે ગાડી જોવી પડે, હારી વ્યવસ્થિત ગાડી જોવાની યાર.
ગાડી નવી જ છે, તમે તાર કોઈ વાંધો નહીં આવે.
નવી હતો એ મારે તો ચેક કરવી પડે ને યાર.
આ તે આ પડી ગાડી, કરી લે ને ભાઈ ચેક.
હા, એટલે બધું વસ્તુ જોવું પડે કે ટાયર બાયર નવો હ,
એટલે ગાડી નવી હતો, ટાયરે અંગાત નવો જ આવ્યો કે યાર, હવા કમ્પ્લીટ ભરેલી હ.
હવા બવા કમ્પ્લીટ ભરેલી. ઓહો, આ તો કાઠું ઈટાળા જેવું, અલ્યા દબાતું એ નહીં.
એટલે હાથેથી ના દબાય.
ચમ
શું છે આ તો કોઈ સાયકલ નું ટાયર સાથે દબાય
આટલું બધું કાઠું હારું ફૂટી ફૂટી ના જાય
નહીં ફૂટે, કમ્પ્લીટ હવા યાર.
એવું? હ, સારું હે.
ઓહો, બધું કમ્પ્લીટ જ છે.
હા હા, ઉભા રે, ડીઝલ ભરેલું હ?
ડીઝલ ફૂલ જ રાખીએ અમે. જેવી ગાડી ચાલુ કરીએ ને એટલે સીધું પેલા પેટ્રોલ પંપે લઈ જઈને ડીઝલ જ ભરાઈ જઈએ.
એવું હોય એમ?
ઓહો,
હા હા, વાંધો નહીં. એ તું કંડક્ટર હે?
ઓહો.
ડીકી બતાય.
અલ્યા ભાઈ, અને ગાડી ખરીદી લીધી એવી વાતો કરે કે
કરવા દે ને યાર શેઠ ને, ખોટું આપણે સંબંધો બગડીને.
એમ નહીં, એટલે ડીકી મારે જોવી પડે ને યાર, મોય સામાન કેટલો આવે.
પણ તો તારે ડેકીને શું કોમ છે? તારે તો જોન ભરીને જવાનું છે કે યાર.
જોન ભરીને જવાનું પણ ઈથી વેવાઈ હાલે કે લઈને લાવવા નહીં થાય બધો વાહન ને બાહન ને બધો સામાન.
તાર વેવાઈ આખું ઘર આલશે ને આખા ઘરનો સામાન તોય ડીકીમાં આવી જશે.
એવું હ?
ઓહો.
હા તો બરાબર, વાંધો નહીં. તો તો કલ કલર બલર નવો હે?
બરાબર, નવું નવું, આખી ગાડી નવી છે.
હા, એ બરાબર હતો. તો કાચ બાચી હારા હે એમ તો, આર પાર દેખાય તો હ. હા હા, હું કહું ભાઈ, કાચ બાચ કમ્પ્લીટ ખુલે હ?
બધું રેડી હે. હા, અલે એસી ગાડી હે, કાચ બાજ.
અલ્યા શું કરે લે, હુઈ ગયો.
અલે અડતાલીસ કલાકથી ગાડી ચલાવીને આવ્યો હું યાર, ઊંઘવા દે કે શાંતિથી.
અડતાલીસ કલાકથી ગાડી ચલાવી કન્ટિન્યુ.
ઓહ કન્ટિન્યુ.
જો ભાઈ આપણા ઝોનમાં તમારે ગાડી લઈને આવવાનું થાય ને, એના ત્રણ દાડા પહેલા ઊંઘી જ રહેવાનું હોય તમારે. આપણે ચાલુ ગાડીમાં હુઈ ના દો, પા ધ્યાન રાખજો.
હારું, ત્રણ દાડા પહેલા ઊંઘી જોઈને તું ઉઠાડવા આવે ને એટલે ઉઠો, ત્યાં લગી ઉઠવું એ નહીં, પછી તારી ગાડી લઈને નીકળી ગયું.
હા બરોબર, ઉભો રે, શાંતિ રાખ. ગેર બેર કમ્પ્લીટ પડાવો ને.
કમ્પ્લેટ પણ ગેર ને બધું એ ગવર્નરે હલાઈને જોઈ લે.
આ કટ કટ અવાજ નહીં આવતો?
નહીં આવતો, બધું ઓઇલ બોઇલ બધું કમ્પ્લીટ કરાય, ના આવે તે અવાજ.
બ્રેક કમ્પ્લીટ વાગે ને?
ઓહો વાગહ.
બ્રેક મેન બ્રેક હો, બ્રેક મારવા જોવો ફટ દઈને.
તું આગળ ઊંઘ અને હું ચલાઈને લાઈન ઉપર બ્રેક મારું, જો ચેવી ચોટ ખબર પડશે ઊંઘ ને.
અરે અરે ના યાર, એ રીતે ના પેલું એ કરવાનું હોય યાર.
તો યાર તાર વિશ્વાસ નહીં, નવી ગાડી કહું
એવું હ? હા તો એ બધું મારે જોવું પડે ને યાર, વાતો કરો યાર, ગાડી તો ચેક કરવી પડે. અને આગળનો કાચ રહ્યો, આગળનો કાચ એકદમ ક્લીન જ રાખવાનો હો તમારે.
એ મને કહી દે, આ આળસુ અમારો એક નંબરનો
ભાઈ કંડક્ટર ઉઠકી યાર, જવાબદારી આવે છે, તમે જવાબદારીથી ભાગો. કાચ સાફ કરતા રાખવાનું તમારે કમ્પ્લીટ.
થઈ જશે.
હા તો બરાબર, બરોબર. અને નજીક આવજે, હજી નજીક આય કે
ચમું કરવું એ આ બચ્ચો ને બચ્ચો ને આ બધું મને નહીં કરવાનું, મને નહીં ગમતું આ બધી વસ્તુ કહી દીધું તો.
મોઢું ખોલજે. અલ્યા બચ્યો નહીં કરતો લ્યા, મોઢું મેકું હું.
ચમ
પીતા બીતા તો નહીં ને તમે?
અલ્યા નહીં પીતો ડ્રાઈવર, શું ડ્રાઈવર કરતો હોય ને એટલે નહીં પીતો,
હા તો હા, એટલે પીધેલ ના હોવો જો મેં ના.
નથી પીતો હું.
હા તો હું મારે તો આખી જોન ભરીને જવું યાર.
અરે નથી પીતો ભાઈ મારા, નકર નોકરી ના રાખે શેઠ અમોન.
અને કંડક્ટર તું પીતો નહીં ને?
એટલે મારે હું લેવા દેવા, ડ્રાઈવર બસ ને બસ ચલાવવાની ડ્રાઈવર ને.
અરે ડ્રાઈવરને બસ ચલાવવાની પણ તારા કંડક્ટર ને નહીં પીવાનું.
હા તે નહીં પીતો ભાઈ.
હા તો બરાબર.
સારું યાર જોઈ લીધી, હવે ઊંઘવા દે મને શાંતિથી યાર.
ના ઉભો રે, હજી થોડો નેચા આવજે હોય, મારે પેલું એન્જિન ચેક કરવું હોય.
હા અરે હો ને એન્જિન ગરમ નહીં થાય ને એટલે મને ગરમ કરે. અરે હું હકે આવે,
નેચા ઊંઘીને જોજે એન્જિન કમ્પ્લીટ. હા
તારે ચેક કરવું હોય ને તો તું ઊંઘીને જો,
અરે હું યાર નેચા ઊંઘું મારા કપડો બગડે.
તો અમારો નહીં બગડે.
અરે બરોબર, બધું ઓકે જ છે હવે.
ઓકે જ છે
હા હા ના ના ઓકે ઓકે, ગાડી ઓકે હે, ડન ડન.
બરાબર.
હા
હારું તો કઈ લઈને જવાની કયો?
આ લઈને જવાનું છે નવેમ્બર મહિનાની પચીસ તારીખ.
પચીસ તારીખ. એટલે આજ ચી તારીખ?
આજ બાવીસ તારીખ.
એટલે બે દાડા ચેડી
ના નહીં, બે હજાર છવ્વીસની નવેમ્બરની પચીસ તારીખ.
તો બે હજાર છવ્વીસમાં લઈને જવાની હે.
હા એટલે જોન લઈને જવાનું. હ
અલે ત્યાં લગ્યું તો અમારે બીજી દસ ગાડીઓ નવી આવી જઈ છે અને એને નવી ગાડી આવી છે તારા ત્યો,
હા તો બરોબર, પણ મારે તો ચેક કરવી પડે કે.
પણ મને ચેક કરીને હું કરે એ વખત તો બીજી ગાડી આવી છે, વરમાં દસ ગાડીઓ લાવી જઈએ યાર મારા શેઠ ની એ બધા.
પણ તોય તમે ચેવી ગાડીઓ રાખો એ તો મારે જોવું પડે કે યાર.
તા હારી જ રાખીએ, તું જવાન કર યાર, તું હોય યાર ઊંઘવા દે કોકને.
ના બરોબર હે તો કોઈ ના, એ તો તાર પાસે એ વખત ફેર ચેક કરવા આવે તાર.
ના આવતો તું ચેક કરવા ના આવતો, હું ગાડી હે ને શેઠની ઓફિસ આગળ મૂકી દો, એ કણ જઈને ચેક કરી લેજે, નીકળવાનું કરતું હોય તું.
ગાડી બુક કરાવીએ બધું જોવાનું તો હોય જ નહીં યાર, અમારે વાત કરો.
Oh my God.